મિત્રો, અત્યારે આપણે રાજકોટમાં પહોંચી ગયા છીએ. ગુજરાતનું મોટામાં મોટું ઘર ઘંટી બનાવનાર કોઈ હોય ને તો એ છે રાજહંસ. અત્યારે રાજહંસમાં આપણે પહોંચી ગયા છીએ. તમારે નાના ઘર માટે નાની નાની ઘર ઘંટી જોઈતી હોય કે કોમર્શિયલ તમારે નાનો મોટો બિઝનેસ કરવો હોય તો એના માટે તમને અહીંયા દરેક પ્રકારની ઘંટી મળી જાય છે. અને અહીંયા જે ઘંટી મળે ને એ ઘંટી તમને બીજે ક્યાંય મળે નહીં, કારણ કે અહીંયા જે એમની મોનોપોલી વાળી છે, અહીંના જે નાના નાના સ્પેર પાર્ટ આવે ને એ પણ અહીંયા જ બને છે. અને ખાલી ગુજરાતમાં જ નહીં, ઇન્ડિયાભરમાં તમે કોઈ પણ સિટીમાં જાઓ એટલે રાજહંસની તમને ઘંટી જોવા મળે, કારણ કે બધે જ અહીંયાથી સેલિંગ થાય છે. હવે અહીંના ઓનર જે છે એમને જ આપણે પૂછશું કે વધારે માહિતી તો આપણને એ જ આપશે, કારણ કે એમની મોનોપોલી છે એ આપણને થોડી ખબર હોય. કેમ છો સાહેબ, મજામાં?
બસ એકદમ મજામાં ભાઈ, તમને કેમ છે?
હા, અરે મજા મજા. હવે તમે મને જલ્દી ઈ કહો કે આ તમારી ઘર ઘંટી શેમાં શેમાં ઉપયોગ થાય છે ને આમાં તમારી શું મોનોપોલી છે કે લોકો દૂર દૂરથી તમને ગોતતા ગોતતા અહીંયા ઘંટી લેવા આવે છે?
હા, હવે બધાની પહેલાં તો છે ને સુરેશભાઈ, જેટલા પણ દોસ્તો આપણને જોવે છે બધાને મારા નમસ્કાર અને તમારો પણ ખૂબ ખૂબ આભાર, તમે અહીંયા આવ્યા, બરાબર.
હા
હવે બધાની પહેલાં હું તમને નાના નાની ઘંટીથી શરૂઆત કરું કે જે બે એચપીનું મશીન જે આપણે ઘરમાં ચાલે, ઘરમાં જે યુઝ કરીને દળવા માટે એના માટે ચાલે.
હા
આ બે એચપીનું મશીન છે, આમાં મોટર બે એચપીની લાગે અને આનું પ્રોડક્શન બારથી પંદર કિલો એક કલાકે નીકળે.
બરોબર.
પછી કોઈ પણ અનાજ આમાં દળી શકાય.
કોઈ પણ અનાજ દળી શકાય, ચણાની દાળ, મગદાળ, કઠોળ દળવું હોય તો દળાય.
હા, બધું બધું, હા, ઘઉં, બાજરો, મકાઈ કોઈ પણ વસ્તુ ચાલે.
એક કલાકમાં બારથી પંદર કિલો દળાઈ જાય.
બારથી પંદર કિલો, હા.
પછી એનાથી મોટું ઓલું જે છે,
પછી આ છે ત્રણ એચપી છે, આમાં ત્રણની મોટર લાગે, ત્રણ એચપીની, બરાબર.
હા,
આનું પ્રોડક્શન તમને કહું ને તો બાવીસથી પચીસ કિલો એક કલાકે, બાવીસથી પચીસ કિલો તોય ચાલે, હા.
એક કલાકમાં બાવીસ થી પચીસ. જોઈન્ટ ફેમિલી હોય તો એ ચાલે.
અને પછી આપણે કોઈ હોટલમાં કે રેસ્ટોરન્ટમાં જો માની યુઝ કરવું હોય તો પણ આ મશીન બહુ બેસ્ટ રહે.
તો ઘણી બધી જગ્યાએ આપણે રેસ્ટોરન્ટમાં જતા હોય છે ત્યાં કદાચ તમે તમારા મશીન જોયેલા છે ઘણી બધી જગ્યાએ.
હા હા હા
રાજકોટમાં તો ઘણી બધી એવી રેસ્ટોરન્ટ છે કે જ્યાં રાજહંસના તમને આ મશીન જોવા મળે છે, કારણ કે આમાં એક કલાકમાં બાવીસથી પચીસ કિલો દળાઈ જતું હોય, એટલે હોટલવાળા રેસ્ટોરન્ટવાળાને કાફી છે.
હા, પચીસ કિલો, હા હા
પછી આનાથી વિશેષ કોઈ મોટી મોટી સંસ્થા હોય, કોઈ મંદિરો હોય, કોઈ હોસ્ટેલ હોય, એમના માટે?
હા હા હા. હવે આ છે ને સુરેશભાઈ, જો આ બે મશીન મેં તમને બતાવ્યા ને, આ સિંગલ ફેસ લાઇટ ઉપર ચાલે, આપણે ઘરની લાઇટ હોય ને એની ઉપર ચાલે.
બરોબર.
અને હવે પછી હું તમને બતાવું ને એ તમને થ્રી ફેસ કનેક્શન એટલે કોમર્શિયલ એ મશીન તમને બતાવું. હવે આ છે ને જો આ મશીન દસ એચપીની મોટર લાગે આમાં, અને આને છે ને લોટ જે આપણે નીકળે ને એ ઠંડો લોટ નીકળે, અને અહીંયાથી દળીને પીસીને અને આમાં જાય છે સાયક્લોનમાં, અને અહીંયાથી લોટ નીકળે નીચેથી.
હા
એટલે એ હમણાં હું તમને એને ચાલુ કરીને એનો ડેમો કરીને જ બતાવું, એટલે તમને વધારે આઈડિયા આવશે.
બરોબર. પણ આ તો ડબલ ડબલ કેમ છે? એક ઘંટી આ છે બાજુ, આ બાજુ છે, પેકિંગ કરવાનું છે કે?
હા, આ છે ને સુરેશભાઈ, જો પેકિંગ કરવા, પેકિંગ તો આમાંથી લોટ નીકળે ને, લોટ ડાયરેક્ટ તમે પેકિંગ કરી શકો, કારણ કે આમાંથી જે લોટ નીકળે ને એકદમ ઠંડો લોટ નીકળે.
અચ્છા, તો નાનો મોટો કોઈને બિઝનેસ કરવો હોય ત્યારે આપણે પાંચ કિલોના દસ કિલોના પેકેટ બજારમાં જે વેચાય છે એ આ ઘર ઘંટી ઓછા રોકાણમાં સારો બિઝનેસ કરો તો પાંચ દસ કિલોના પેકિંગ કરીને વેચી શકે.
હા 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 હા, થઈ શકે, હા થઈ શકે આરામથી.
તો તાત્કાલિક પેકિંગ થઈ જાય તો લોટ તો ગરમ ના હોય?
હા, ના, આમાંથી જે લોટ નીકળશે ને એ ઠંડો લોટ નીકળશે, કારણ કે આ જે સિસ્ટમ આપી છે ને આપણને એ લોટ લોટ ઠંડો કરવા માટેની છે.
અચ્છા, આ ઠંડો કરવા માટેની છે, તો તાત્કાલિક લોટ ઠરી જાય.
હા હા, તરત જ તમે પેકિંગ કરી શકો.
વાહ, આનાથી વિશેષ?
હવે એના પછી છે ને આ સાડા સાતનું મશીન છે, આમાં સાડા સાત એચપીની મોટર લાગે.
હા હા
તો જે સિસ્ટમ ઓમાં છે ને એ જ સિસ્ટમ આમાં પણ છે.
બરોબર. આમાંથી નાનું, આ નાનું છે તો ઓલું મોટું છે.
એ હા, ઓલું મોટું મશીન છે, આ થોડુંક નાનું મશીન છે. ઓમાં તમારે નેવુંથી સો કિલો નીકળે અને આ જે છે ને આમાંથી તમારે સિત્તેરથી એંસી કિલો નીકળે.
પછી તમે આટલી બધી ડબલ સારી સારી ફેસિલિટી આપો છો તો પછી તમારા રેટ સામા એવા હશે ને?
હા હા, એમાં એવું છે, આ જે મોટું મશીન મેં તમને બતાવ્યું ને એ બે લાખ ને દસ હજારમાં કમ્પ્લીટ થાય અને મોટર પણ આપણે કંપનીની જ આપી.
હા, પછી એમાં લોન કે એવું કંઈ બેસે કે?
ના, લોન નો બેસે, એ તો અમે કોટેશન આપી દઈએ. માની લ્યો કોઈને લોન કરવી હોય તો કોટેશન અમે પ્રોવાઈડ કરાવી દઈ અને બેંકમાં લોન થઈ શકે છે.
અચ્છા, થઈ શકે ને એને કરાવી હોય તો.
હા, થઈ શકે, થઈ શકે. હા
પછી ઓલા જે નાના તમે બતાવ્યા ઘરઘંટીને
હા, એમાં છે ને સુરેશભાઈ બે એચપીનું છે ને એ અઢાર હજાર રૂપિયામાં અને હા ત્રણ એચપીનું છે એ અઠ્યાવીસ હજારમાં, બરાબર.
અઢાર હજાર રૂપિયા. બરોબર.
અને આ બે લાખ દસ હજાર દસ એચપીનું અને આ છે એક લાખ પંચ્યાસી હજાર, બરાબર.
હા હા બરોબર.
પછી એમાંથી માની લ્યો કોઈને સાયક્લોન ન જોતું હોય કે લોટ ઠંડો ન કરવો હોય એવું ન જોતું હોય, સિંગલ જોઈતું હોય તો પણ મળી જશે.
સિંગલ જોઈતું હોય.
એ હું તમને બતાવું અહીંયાથી.
હવે આ બધા રે.
આ બધા સિંગલ છે, જે ઓલા લોટ ઠંડો થાય ને એ સિસ્ટમ ન આવે, ટૂંકમાં ખાલી મશીન જ આવે.
જી જી.
આમાં છે ને આ પાંચ એચપી છે, આમાં આપણે ચાલીસ કિલો આસપાસ પ્રોડક્શન નીકળે એક કલાકે, ચાલીસથી આસપાસ, બરાબર.
હમ એક કલાકમાં ચાલીસ કિલો.
અને આની કિંમત એ તમને કહી દઉં, સાઠ હજારમાં કમ્પ્લીટ થઈ જશે. મોટર ને એનું સ્ટાર્ટર ને બધું આવી જશે.
આ બધા થ્રી ફેઝમાં આવી જાય કે?
બધા થ્રી ફેસ આવે, ખાલી ઓલા બે મશીન છોડીને બધા થ્રી ફેસ આવે.
બરોબર. કોમર્શિયલ કોઈને બિઝનેસ કરવો હોય, નાના મોટી સોસાયટી હોય, કોઈ ફ્લેટમાં રાખવું હોય તો આ રાખી શકાય.
હા હા હા, એમાંય ચાલે, હા રાખી શકાય. અને આ સાડા સાત એચપી છે, એનાથી મોટું, બરાબર.
હા
આની કિંમત છે પંચ્યાસી હજાર. આનું પ્રોડક્શન સાઠથી સિત્તેર કિલો એક કલાકે.
બરોબર.
આમાં સાયક્લોન ન આવે, ટૂંકમાં ખાલી મશીન જ આવે. પછી આ દસ એચપી છે, આ એક લાખ ને દસ હજારમાં કમ્પ્લીટ થઈ જશે. એનું સ્ટાર્ટર ને મોટર ને બધું આવી જાય કમ્પ્લીટ, કેબલ પણ સાથે આવે, ખાલી કસ્ટમરને છેડા જ દેવાના રહીએ પ્લગમાં, બાકી બધું કમ્પ્લીટ આવી જાય.
એમ એક્સ્ટ્રા કંઈ લેવાનું નહીં, મોટર કે બધું આમાં આમાં જ આવી જાય
નહીં એક્સ્ટ્રા કંઈ નહીં, બધું કમ્પ્લીટ આવી જાય. એના બેલ્ટ સહિત કમ્પ્લીટ જ, વાયર ભેગું આવે એમાં, બધું કમ્પ્લીટ આવી જાય.
એમ. વાહ. તો અહીંયા જ
અને એની જાળીના સેટ જે કાંઈ હોય એ પણ ભેગા આવી જાય. અને બાકીની માહિતી તો જે આપણે નંબર આપ્યા છે, માની લ્યો જાડા પાતળું કેવી રીતે કરવું, શું કરવું, એટલે એ તો અમારા માણસો સમજાવી દે બધું.
જાડુ પાતળું કરવા માટે આની જારી આવે કે કઈ?
એની જાળી એક્સ્ટ્રા આવે, સાત જાળી આવે સાથે, એકથી છ નંબર આવે, એક અઢી નંબર આવે.
તો પહેલા તો આપણે ઘરઘંટી ઓલી પથ્થરવાળી આવતી હતી, આમાં પથ્થર ના આવે?
હા, ના આમાં પથ્થર ના આવે ભાઈ, આમાં છે ને ઓનલી કટર જ આવે.
શું વાત કરો છો?
પથ્થરની નાતે કોઈ જાતની ઝંઝટ નહીં.
કટર જ આવે ખાલી.
અને કટરમાં અમે વોરંટી આપી હતી, એને લાઈફ ટાઈમ સુધી કાંઈ ન થાય કે તૂટે નહીં ને ઘસાય.
આમાં જે કટર આવે ઝીણું મોટું કરવાની જારી જ આવે ટૂંકમાં.
હા હા, એ જાળી આવે.
વાહ. ઓલો તો પેલા એવું હતું કે પથ્થર ખો આખી ઘંટી ખોલવાની ને પથ્થર ને કઈ રંધો મારવાનો ને, આ કઈ ચિંતા જ નહીં, જારી જ ચેન્જ કરી દેવાની.
હા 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 હા, આમાં એ કાંઈ નહીં, કોઈ જાતનું ટેન્શન જ નહીં.
એમાંય પાછી તમે લાઈફ ટાઈમ વોરંટી આપો છો.
હા હા,
વાહ, સરસ. પછી આ બધા નાના છે આના કરતા?
આ બધા નાના મશીન છે પાંચ એચપીના, કારણ કે આ અમારે લોડ કરવાના છે, એટલે આનું પેકિંગ થઈને આ તરત નીકળી જશે.
હા બરોબર છે. વાહ. આમાં તમારી પાસે ટોટલ કેટલા મોડલ હશે?
આમાં અમારે બે એચપીથી લઈને પંદર એચપી સુધીના મશીન બનાવી છે,
બરોબર. બાર પંદર કિલોથી લઈને લાસ્ટ ક્યાં સુધી દળી શકાય? એક કિલોમાં એક
દોઢસો કિલો સુધી, એકસો પચાસ કિલો સુધી એક કલાકે નીકળી શકે ને એવું પ્રોડક્શન આપે મશીન, ત્યાં સુધીના આપણે મશીન બનાવીએ છીએ.
બાર કિલોથી લઈ અને એકસો પચાસ કિલો એક કલાકમાં લોટ દળાઈ જાય. હવે આટલું બધું દળવું એટલે હવે એમને કે મોટી મોટી સપ્તાહી હોય કે ગમે એવડો એમને કેટરિંગનો પ્રોગ્રામ હોય કે ગમે એવડો કોમર્શિયલ બિઝનેસ કરવો હોય તો અહીંયાથી તમારી પાસે મશીનરી મળી જાય.
હા હા હા. હા હા, મસ્ત મળી જશે.
જૂના અને જાણીતા છે સાહેબ. આપણે આ કંપનીની સ્થાપના કઈ સાલમાં થયેલી? આપણે દસમું વર્ષ, દસ
અમારે સર આ દસમું વર્ષ ચાલે છે અત્યારે આ લાઈનમાં આવ્યા. આમ તો અમારી કંપની બહુ જૂની છે, પાંત્રીસ વર્ષ જૂની છે, પણ આ લાઈનમાં જે અમે આવ્યા ને ઘંટીની લાઈનમાં, એના દસમું વર્ષ અત્યારે ચાલે છે.
રાજન એમ તો દસ વર્ષમાં તો પણ તમે ઘણી બધી બ્રાન્ચ ઓપન કરી દીધી. જેમ કે અત્યારે બહારે છે તમારી બ્રાન્ચ.
હા છે અમારી, હા હા, અમારા યુપીમાં છે, બિહારમાં છે, ઝારખંડમાં છે, બધી જગ્યાએ અમારી બ્રાન્ચ છે.
વિચાર કરો, અહીંયા રાજકોટમાં નહીં, આખું ઇન્ડિયા સર કરી લીધું છે એમ કહેવાય. હવે યુપીમાં એમને બ્રાન્ચ ઓપન કરી દીધી આવી રીતે, તો ત્યાંથી કોઈને પરચેસ કરવું હોય તો કરી શકે.
હા હા, મળી જશે.
અને અત્યારે આપણા વ્યુઅર કદાચ વડોદરા, સુરત, અમદાવાદ ગમે ત્યાંથી વિડીયો જોતા હોય તો એ વ્યક્તિને અહીંયા લેવા આવવું પડે કે કઈ રીતે?
હા હા હા, જો એમાં એવું છે સુરેશભાઈ, કદાચ માની લો લેવા આવું ન હોય, અહીંયા ધક્કો ન ખાવું, તો અમે વિડીયો કોલથી મશીન બતાવી દઈએ, એનો વિડીયો પણ મોકલી દઈએ. અને માની લો કોઈને સીઓડી કરવું હોય તો દસ હજાર રૂપિયા અમારા કંપની એકાઉન્ટમાં નાખી દઈએ અને બાકીનું પેમેન્ટ જે ટ્રાન્સપોર્ટવાળો માણસની એની ઘરે આવે ને ઉતારવા ત્યારે એને કેશ પેમેન્ટ આપવાનું રહેશે.
તો અહીંયાથી તમારા માણસો ત્યાં મોકલવા જાય છે.
હા, ટ્રાન્સપોર્ટ છે અમારું, એટલે ટ્રાન્સપોર્ટની આ મોકલી દઈએ, માણસ જાય ઘંટી ઉતારવા અને પેમેન્ટ એને આપી દેવાનું છે.
અચ્છા,
જે કાંઈ સીઓડી એમાઉન્ટ બાકી હોય ને એ પેમેન્ટ ત્યાં એને આપી દેવાનું રહેશે.
તો તમારે તો તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. તમે કદાચ ગમે તે સિટીમાંથી કે કોઈ પણ રાજ્યમાંથી આ વિડીયો જોતા હોય, તમારે ઘરે બેઠા અહીંથી મંગાવી હોય ઘંટી કોઈ પણ, તો વિડીયો કોલ કરો એટલે વિડીયો કોલના માધ્યમથી તમને અહીંયા દરેક મોડલ બતાવે છે. તમને જે પસંદ આવે છે તમારી ચોઈસ મુજબ, તમારી જે કેપેસિટી પ્રમાણે જ હોય છે એ પ્રમાણે તમારે ખાલી દસ હજાર ડાઉન પેમેન્ટ અત્યારે આપવાનું છે. બાકી અહીંના જે સ્ટાફ તમારે ત્યાં આવે, પછી ઇન્સ્ટોલેશનમાં કઈ રીતે હોય છે?
એમાં કંઈ જરૂર નથી સુરેશભાઈ, ઇન્સ્ટોલેશનની કંઈ જરૂર નથી, કમ્પ્લીટ પિન જ લગાવવાની.
ખાલી પિન જ ભરાવાની,
અને કદાચ માની લ્યો છતાંય ન સમજાય તો વિડીયો કોલથી અમે સમજાવી દઈએ.
સમજાવી દેજો. વાહ. હવે આનાથી બીજી વિશેષ માહિતી એમાં શું આવે છે તમારે?
હવે અત્યારે છે ને ભાઈ, હું તમને હમણાં મશીનનો ડેમો કરીને બતાવું.
બરોબર,
એમાં મકાઈ પણ દળીને બતાવું, ઘઉં પણ દળીને બતાવું અને બાજરો પણ દળીને બતાવું, એટલે તમને વધારે ખ્યાલ પડશે.
દરેક પ્રકારનું આમાં દળાય છે અનાજ.
હવે જુઓ સુરેશભાઈ, હું તમને આ મોટું મશીન ચાલુ કરીને બતાવું. આમાં આપણે ઘઉં નાખ્યા છે, બરાબર.
હા હા, બરોબર.
હવે અહીંયાથી પીસાઈ જે થશે ને એ આમાં જ હશે સાયક્લોનમાં, અને ત્યાંથી ઠંડો લોટ કરીને અહીંયા નીકળશે, બરાબર. જો અત્યારે આ લોટ, હા જો આ લોટ ફરે જ છે તમારી સામે, બરાબર.
તો અહીંયા ઠંડો થાય ને? બરોબર, એટલે અહીંયા ઠંડો થાય.
હા, ત્યાં ઠંડો થઈ જાય અને નીચે નીકળે તો ડાયરેક્ટ તમે પેકિંગ કરી શકો એમને.
હવે આનું પ્રોડક્શન કેવડું હોય છે?
હા, આ સો કિલો આસપાસ નીકળે, નેવુંથી સો કિલો એક કલાકે, એક કલાકે નેવુંથી સો કિલો.
એક કલાકમાં નેવુંથી સો કિલો નીકળી જાય. બરોબર. એમાં પછી કદાચ ગમે તે અનાજ દળવું હોય દળાય.
હા, કોઈ પણ અનાજ.
પછી નાની ઘંટીમાં એવી જ રીતે.
પછી આમાં જો આમાં આમાં આપણે હમણાં બાજરો પીસ પીસો છે ટૂંકમાં, બરાબર.
બરોબર.
અને આમાં બાજરો નાખી દો તમે, બરાબર, એટલે લોટ તૈયાર.
અહીંથી બાજરો નાખીએ આવી રીતે, નીચે લોટ થઈ જાય.
હા, કમ્પ્લીટ.
આનું બાવીસથી પચીસ કિલો કીધું હતું એક કલાક.
બાવીસથી પચીસ કિલો, હા, એક કલાકે.
બરોબર. તો આવી રીતે કદાચ કોઈને જોઈતું હોય કંઈ કસ્ટમાઇઝ પણ કરી શકો ખરા તમે.
હા હા, થઈ જશે, થઈ જશે.
તો ગમે ત્યાંથી આપણે વિડીયો તમે જોતા હોય, અને અત્યારે આ તો બારે માસ ચાલનારો બિઝનેસ છે, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, ગમે ત્યારે તમારે આના વગર ન ચાલે, કારણ કે જીવવું હોય તો અનાજ ખાવું પડે ને અનાજ દળ્યા વગર ખવાય નહીં.
હા, એની ટાઈમ ગમે ત્યારે. હા હા,
તો તમારે આવો નાનો મોટો બિઝનેસ કરવો હોય ને તો તમે મિનિમમ નાનું એવડું ગામડું હોય, સિટી હોય, શહેર હોય, દરેક જગ્યાએ અહીંથી ત્રીસ ચાલીસ હજાર રૂપિયાનું રોકાણ કરીને સારો એવો બિઝનેસ કરી શકો.
હા હા થઈ શકે, હા
દર મહિને તમે ચાલીસથી પચાસ હજાર રૂપિયા મિનિમમ કમાઈ શકો છો. તો મારા વાલીડાઓ, તમારે સારા સારા રૂપિયા કમાવા હોય કે સારું અનાજ દળેલું ખાવું હોય તો રાજહંસની ઘંટી વસાવી લેવાની. એટલે સાહેબ રૂપિયો જ રૂપિયો છે, અને આમાંથી દળીને જો તમે ખાવ ને તો ક્યારેય બીમારી ન પડો. આપણે બધું ઘણું બધું ખાય છે, પણ અનાજ ખાવ એટલે તો તમને ખબર છે કે સાહેબ તાજું માજું રહેવું હોય તો અનાજની જરૂર પડે. એટલે મારા વાલીડાઓ, તમે કદાચ ગમે ત્યાંથી વિડીયો જોતા હોય અને આ મશીન તમારે વસાવવા હોય, નાની મોટી રેસ્ટોરન્ટ હોય, ઘર માટે વસાવવું હોય, કોઈ કેટરર્સનો બિઝનેસ કરતા હોય, કોઈ મોટી મોટી સંસ્થા હોય, મંદિરો હોય, અહીંયા કોઈ પણ જગ્યાએ તમારે ઘરઘંટી કે નાની મોટી ઘંટી લેવાની થાય એટલે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે સંપર્ક કરો એટલે તમને ઘરે બેઠા મળી રહેશે. તમે ઇન્ડિયામાં કોઈ પણ રાજ્યમાં કોઈ પણ સિટીમાં રહેતા હોય તમને ઘરે બેઠા મળી રહેશે. બાકી વધારે તમારે વિગત લેવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે અને એડ્રેસ પણ એકવાર તમે જણાવી દો.
હા હા હવે અહીંયાનું એડ્રેસ તમને કહું ને સુરેશભાઈ, તો આપણે ઢેબર રોડ ઉપર એસી ફૂટ રોડ આવે અને એક્ઝેક્ટ આહિર ચોક પાસે, આહિર ચોકથી આગળ જ પેલી જ શેરી આવે, ન્યૂ નહેરુનગર દસ, RAJHANS ENGINEERS.
આહિર ચોક પાસે. તો રૂબરૂ માહિતી લેવી હોય અથવા તો અહીંયા વિઝિટ કરવી હોય તો તમને એડ્રેસ ડિસ્પ્લે ઉપર પણ દેખાઈ જશે. તો વહેલી તકે તમે પહોંચી જજો અને વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સુધી શેર પણ કરી દેજો.